અમદાવાદના વિવેકાનંદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એક સગીરાના અપહરણના મામલામાં આરોપી સગીરા સાથે ભુજ રહેતો હોવાનું અને મજૂરી કામ કરતો હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુનાશોધક શાખાના ઇન્ચાર્જ પીઆઈ HR Jethi અને તેમની ટીમ દ્વારા સંબંધિત ગુનામાં ફરાર આરોપીને સગીરા સાથે પકડી લેવાયો હતો. મળતી વિગતો પ્રમાણે અમદાવાદના વિવેકાનંદ પોલીસ સ્ટેશનમાં એક સગીરાનું અપહરણ થયાની ફરિયાદ નોંધાઈ હતી અને આ મામલે તપાસ ચાલુ હતી. તે સમય દરમિયાન પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુનાશોધક શાખાના કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલને એક બાતમી મળી હતી કે મુન્દ્રા રોડ પર આવેલ શનિદેવ મંદિરની સામે ધ્રુવ્યાંશી બંગલાના કામ થઈ રહ્યા છે, જેમાં એક મકાનમાં મજૂરી કરતો અજય અશ્વિન તરાડ નામનો મૂળ અરવલ્લીના જયસિંહપુરનો યુવાન એક સગીરા સાથે રહે છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમના ઇન્ચાર્જ પીઆઈ HR જેઠીના માર્ગદર્શન હેઠળ દરોડા પાડી અહીં બનતા ધ્રુવ્યાંશી બંગલોના એક મકાનમાં સગીરા સાથે રહેતો અજય તરાડ એક સગીરા સાથે મળી આવ્યો હતો, જેની પૂછપરછમાં તેણે સગીરાનું અમદાવાદ ખાતેથી અપહરણ કર્યાની કબૂલાત કર્યા બાદ એલસીબી ટીમ દ્વારા અમદાવાદ વિવેકાનંદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પકડાયેલા આરોપી એક સગીરાના અપહરણનો ફરાર આરોપી હોવાનું સ્પષ્ટ થયું હતું. એલસીબી ટીમ દ્વારા આરોપીને સગીરા સાથે પકડી પાડી ભુજ બી ડિવિઝન પોલીસને સોંપાયા બાદ ભુજ બી ડિવિઝન પોલીસ દ્વારા આ અંગે અમદાવાદ વિવેકાનંદ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.